બોટાદ સર્કિટ હાઉસ ખાતે શહેર કોંગ્રેસની કારોબારી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસ પક્ષમાંથી વિવિધ સેલના હોદ્દાઓની નિમણૂક કરવામાં આવી. બોટાદ સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસ શહેર સમિતિની કારોબારી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોટાદ જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર તથા શહેર પ્રમુખ જગદીશભાઈ ઇટાલિયા તેમજ કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં અલાઉ ગામે વીર સૈનિકના થયેલ અવસાન અંગે 2 મિનિટનું મૌન પાળી ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કારોબારીની મીટિંગમાં અલગ અલગ સેલના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી અને તમામને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા અને કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા હાકલ કરવામાં આવી હતી. તેમજ આવનારી દરેક ચૂંટણીમાં ખભેખભા મિલાવી પક્ષ માટે કામ કરવાની હાકલ કરવામાં આવી હતી. તમામ નવા નિમાયેલા હોદ્દેદારોએ પક્ષમાં રહીને સંગઠન મજબૂત કરવાની તેમજ તન, મન, ધનથી કોંગ્રેસ પક્ષને વફાદાર રહી સોંપાયેલ તમામ કામગીરી કરવાની ખાતરી આપી હતી. Rajesh Shah, R news, Botad.
Rameshbhai, આજે કોંગ્રેસની શહેર પ્રમુખની કોઈ મિટિંગ બોલાવવામાં આવી હતી, કેવા કારણોસર અને શું વાત છે?
આજની તારીખ 12/7/2024 સર્કિટ હાઉસ ખાતે બોટાદ શહેરની મિટિંગ બોલાવવામાં આવી હતી. અને આજની મિટિંગમાં મુખ્ય એજન્ડા જે અમારે બોટાદ શહેરમાં એક હોદ્દેદારોની વરણી કે જેઓ કે માલધારી સેલ, લઘુમતી સેલ, યુવા પાંખ અને એસસી સેલ, આની નિમણૂક પત્રક અને એક કારોબારી બોલાવવામાં આવી હતી, જેથી કરીને આવતા દિવસોમાં બોટાદ શહેર નગરપાલિકાની ઇલેક્શનો આવી રહી છે ત્યારે અમારી પાર્ટી દ્વારા પૂરેપૂરી સંગઠન મજબૂત કરી અને અમે જીતવાના પ્રયત્ન કરશું નગરપાલિકા. આજનો મુખ્ય એજન્ડા બોટાદ શહેરની મિટિંગનો હતો.